એટલે કોઈ કાયદો છે? હા, ત્યારે કાયદો ખોલીને નહીં જવાનો તમારે. મેડમ, ક્યારે કરશો મને દબાણ તૂટવાની પ્રક્રિયા તમે કેવો? આ ગેરકાયદેસર યુઝર સર્ટિફિકેટ તો ક્યારે થાય?
કામની આપો અમને. આ મારી પાસે છ અરજી છે, છ એ છ અરજીના જવાબ મને તમે સમય મર્યાદામાં કરી આપજો.
અરે, પૂર્ણ થાય ત્યારે થાય ને ને પૂર્ણ થાય તે પહેલા જો કરે કોઈ સંજોગોમાં ને જે તે આર્કિટેક્ટ એન્જિનિયર, જે સ્ટ્રક્ચર એન્જિનિયરની જવાબદારી ઠરે કે નહીં ઠરે?
ઘણી ફરિયાદો છે. તમે તો ભાગમાં પૂરતા સમય મર્યાદા આપવાના હોય.
કેમ નહીં થાય?
ફોજદારીનો જવાબ હું નહીં આપું. મારે જે મારા ક્રાઇટેરિયામાં છે એમાં હું જવાબ આપું.
ફોજદારી ગુનો કેમ નહીં દાખલ થાય? કોર્ટે ખોટું હોવાનું જાણવા છતાં કલા તરીકે ઉપયોગ કરે તો એના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવો પડે કે નહીં કરવો પડે?
એ એ જે તે જીડીસીઆરના રૂલ મુજબ ખાલી એ લોકોનું લાઇસન્સ કેન્સલ કરવાનું થાય છે, બીજું કંઈ નથી.
તો કેન્સલ કર્યું કે નહીં કર્યું મેડમ તમે?
Two sixty four survey number, madam, two sixty four survey number, ward number અગિયાર, દ્વારકાધીશ બિઝનેસ પાર્ક થ્રી એ જે બને છે એના બહાર કોઈ પણ બોર્ડ લગાવેલો નથી, રેરા રજિસ્ટ્રેશનનો કોઈ પણ બોર્ડ, તો પણ એ કામ ધડલ્લેથી ચાલે છે ને આ સંયુક્ત એ જગ્યા ધરાવે છે. આ વ્યક્તિ પોતે ઓનર છે. એમણે આ એપ્લિકેશન માંગી, લેઆઉટ પ્લાન માંગ્યો છે. એ લેઆઉટ પ્લાન આપવા માટે આ મેડમે ત્રણ મહિનાથી એમને રાઉન્ડ મરાવે છે. એ કોઈ આરટીઆઈ કરીને કોઈ એનો મિસયુઝ નથી કરવાનો. એ
આપણે જ્યારે નગરપાલિકાએ બે વર્ષ પહેલાં કે ત્રણ વર્ષ પહેલાં એક ટેન્ડર આપેલું અને એ ટેન્ડરમાં આપણે નગરપાલિકાના રોડ સાઈડના તમામ બોર્ડ જે હતા એ બોર્ડ એક એજન્સીને આપેલા. ત્યાર પછી એ એજન્સી જ્યારે કામ કરવા ગઈ ત્યારે આરએનબીએ કહ્યું કે એ અમારા બોર્ડ છે અને એની માર્જિનમાં આવતા હતા, એટલે એ બોર્ડ જે છે એની ઉપર આરએનબી કામ કરતું હતું. જેમ કે કલ્યાણબાગવાળા બોર્ડ છે કે પછી આપણે જે ગચર રોડ ઉપરવાળા જે હોર્ડિંગ્સ ને બેનર્સ છે એની ઉપર એ આરએનબીના હતા. એટલે એ પૈસા જે એજન્સીએ આપને આપ્યા હતા એ પૈસા આપણે એમને પરત કરીએ છીએ, કારણ કે આપણે એમને એડવર્ટાઇઝમેન્ટ કરવા માટે એ બોર્ડ આપી શક્યા નથી.
એનું પ્રોપર સ્પેસિફિકેશન છે તમારા પાસે કે કયા બોર્ડ આપણે આપેલા હતા ને એ લોકો કયા?
હા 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 હા, બિલકુલ છે સાહેબ, એટલે જ આપીએ છીએ આપણે. અધરવાઇઝ કોઈને આપણે એવી રીતે નાણાં ભાણા ના આપી શકીએ.
રાષ્ટ્રગીત તો એમ કે આપણે જો જેમ બને તેમ જલ્દી ચાલુ કરે ને બધાની રજૂઆતો અમે સાંભળી જ છે, કોઈની નથી સાંભળી એવું નથી. સ્ટાર્ટિંગમાં બી સાંભળી છે અને હવે ટાઈમ બી થઈ ગયો એટલે કામ બી બધાને મંજૂર જ છે. પછી બીજા કંઈ વિવાદ હોય તો આપણે ઓફિસમાં બેસીને બી ચર્ચા કરી શકીએ.
સભ્યોનો જ વિરોધ છે ને તમે જે રીતે સભ્યો જ વિરોધ કરી રહ્યા છે કે અમારી રજૂઆત નથી સાંભળતા.
રજૂઆત તો બધાની સાંભળી જ છે. હવે ટાઈમ બી થઈ ગયો છે એટલે બધાએ કહ્યું છે કે આપણે ચાલુ કરી દઈએ અને સભ્યોની સાંભળતા જ છે, અત્યાર સુધી સાંભળી જ છે, નથી સાંભળ્યું એવું નથી.
સમગ્ર સામાન્ય સભામાં તમે મૌન સેવ્યું હતું તે વિશે શું કહેશો?
મેં તો જો મને પૂછ્યું હતું એટલે મેં થોડોક તો જિજ્ઞેશભાઈને જવાબ આપ્યો જ છે.
ઘણા સામાન્ય સભાના સવાલો તે સીઓ દ્વારા જવાબ.
તે ચીફ ઓફિસરના હા, તો ચીફ ઓફિસરને જ એ લોકોએ કર્યા હતા, એટલે ચીફ ઓફિસર જ જવાબ આપી શકે છે.
આપવામાં આવ્યા છે.
મને જે પૂછશે તો મેં જવાબ આપ્યા જ છે ને.
અ, સમગ્ર શહેરમાં લાઇટો બંધ છે દિવાળીના સમય,
લાઇટોનું તો અત્યારે અમારું કામકાજ ચાલુ જ છે, જે બધું થઈ ગયું છે. હવે લાઇટ આવશે એટલે અમારી રજૂઆત છે.
જે વાયરનો કૌભાંડ હતો તે વિશે
એ વાયરનો કૌભાંડમાં તો એ પછીથી અમને બી ખબર પડી અને એ કૌભાંડમાં કે પછીથી એ લોકોએ મોકલી બી આપ્યા છે અને એ લોકોની બી ભૂલ થઈ ગઈ હતી.
પણ માફીનામું લખીને જ ચલાવવું એ કેટલું યોગ્ય? એના પર કાર્યવાહી થવું જોઈએ ને માફી ના શું કાર્યવાહી કરી?
કાર્યવાહી કરી જ છે
મેડમ, આ જે રીતે જે વાયરનું જે કૌભાંડ કૌભાંડ જે છે, એ કૌભાંડમાં જે નેવું મીટરના જગ્યાએ માત્ર ચાલીસ મીટરના વાયરો આપવામાં આવ્યા છે, કઈ રીતની કાર્યવાહી કરાશે?
જે ચીફ ઓફિસર એ તો એ પેલા એ જો એ મારા ધ્યાનમાં પછી આવી એટલે મેં એમને લીધું જ છે અને એમને બી નોટિસ મેં આપી જ છે. અને એ તો નોટિસ આપી દીધી છે.
મેડમ, કઈ રીતની કાર્યવાહી કરાશે?
હવે જે કાર્યવાહી થશે એટલે ચીફ ઓફિસર દ્વારા બી અમે કરી દઈશું ને નોટિસ આપી દીધી છે.
માત્ર નોટિસથી સંતોષ માની લેવાશે કે કેમ?
નોટિસ આપી છે તો હવે એ લોકોને બી અમારે બી કંઈક તો કરું, કાર્યવાહી કરીશું. અમે અમારી રીતે કાર્યવાહી કરી લઈશું. એ કામો તો બધા એ લોકોને કામોમાં કંઈ તકલીફ, બધા કામો તો લીધા છે, એ તો બધા કરવાના જ છે અને સારા કામો છે. અમે જે દબાણોની વાત થઈ, જે આપણા વલસાડમાં ગંદકીની વાત થઈ, એ બી અમારી રજૂઆત તો છે જ કે આપણને અત્યારે દિવાળી આવી છે તો લાઇટ કે આ તે આપણને જોઈશે જ, એટલે અમે બી એ વાતમાં તો મંજૂર છે. અને કર્મચારીઓને બી અમે પહેલેથી સ્ટ્રીક વોર્નિંગ આપી દીધી હતી કે આ કચરો જ્યાં બી દેખાય ત્યાં અમને ચોખ્ખાઈ જોઈએ અને સ્વચ્છ જોઈએ. અને અત્યારે બી દબાણોનું કે જે તે એ લોકોને જે પ્રોબ્લેમ એ કામ ચાલુ જ છે, દબાણો બી દૂર કરાતા જ છે.